ફોલો કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને સપોર્ટ કરજો.
હું દુકાને આવ્યો હતો પણ ભરકભાઈ કીધું દુકાને નહીં, હાલો તમને ફેક્ટરીએ લઈ જાઉં. હા,
પાલીતાણામાં એક નંબર ખાખરા મળે સુરેશ.
જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો, કેમ છો બધા? મજામાં છે? તો અમે પણ બધા મજામાં છીએ. તો ફરી એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ અને ખુશ રહો મિત્રો. તો સવારમાં વહેલો જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજનું વાતાવરણ તો જો ક્લીન થઈ ગયું છે. જો કે 2 દિવસ તો આપણે ધુમ્મસવાળું વાતાવરણ હતું, પણ આજનું વાતાવરણ તો કાંઈ એટલું બધું ઓલું છે નહીં. અને સૂર્ય ભગવાન ખાસ આજ થોડોક 8 વાગ્યા છે એટલે સૂર્ય ભગવાન પણ અધેર આવી ગયા છે અને ખાસ પક્ષીઓ પણ કલકલ કલકલ કરવા મળ્યા છે. અમારે બધાય બાળકો સૂતા છે, બધાય જતા રહ્યા છે. અને આ છે આપણા ગામનો નજારો, અમારા ઘરની પાછલી સાઈડનો નજારો છે. અને અહીંયા જોઈ શકો છો અમારા ગ્રંથભાઈ. ગ્રંથભાઈ જય માતાજી. ગ્રંથભાઈ અમારા જય માતાજી કહે છે ભાઈ. ગ્રંથભાઈને ઝૂમ કરીને જોઈ લેવી. કાં ગ્રંથભાઈ આવી ગયા નીચેની રૂમમાં મિત્રો. અને ખાસ અમારા કિનલબેન તો જો સરસ મજાનું કામ કરી રહ્યા છે અમારા કિનલબેન. કાં કિનલ?
જય માતાજી બધાને.
તો જય માતાજી વાલા બધાને. અને અહીંયા તો જો કારખાને જવા તૈયાર થાય છે.
જય માતાજી.
જય માતાજી ભાઈ બધાને કહે છે એ પણ. તો શું સવાર સવારમાં કેમ રહ્યું છે આજ તો?
આજ તો માથું ચડ્યું, બહુ જાગરણ કર્યું ને.
જો કે જાગરણ કરે એટલે કે માથું સીડ્યું છે એવું કે છે. સવારમાં એમને માથું દુખતું હતું તો પણ છતાં ટીકડી પી લીધી, માથું દુખે એટલે થોડુંક રાગે પડી ગયું. ક્યાં
હા, એટલે રાગે પડી ગયું.
કમ્પ્લીટ થઈને હવે કારખાને જાય છે. અમારા ફનાબેન જો તૈયાર થઈને બેસી ગયા છે.
જય માતાજી.
જય માતાજી ફનાબેન. અને ખાસ આ વસ્તુ લાવ્યા હતા એમ શેવડાને, પણ કાલે ચેવડો બનાવવાનો કાંઈ ગાળો રહ્યો નહીં. જો કે સાંજે લાઈવ કરતા હોય. અને એમાં એક વસ્તુ એવી હતી કે શું ઘટતું હતું આપણે પૌવાને એવું ઘટતું હતું ને, પૌવાને એવું બધું ઘટતું હતું, એટલા માટે કાંઈ ઓલું થયું નહીં બનાવવાનું કાંઈ.
પૌવા ઘટતા હતા.
બાકીની બધી વસ્તુ લાવીને જો કમ્પ્લીટ કરી નાખ્યું હતું.
પૌવા ઘટે છે.
પૌવાને એવું બધું ઘટતું હતું. ને કારણ કે ખાસ અમારા બંચીબેનને 8-10 દિવસ થઈ ગયા છે, નાસ્તો દેવાનો બાકી હતો કા નાસ્તો?
હા, દીધો તો થોડોક, પણ થોડોક આપ્યો હતો.
હા, થોડો કાંઈ
નહીં, આ પૌવા અને વટાણા લીલા.
પૌવા અને લીલા વટાણા બે જ વસ્તુ બાકી છે.
હા, બે ભૂલાઈ ગયું છે.
બાકીના તો જો આ બધું દેખાડ દેખાડે દેખાડે આ બધું.
બધું લાવ્યા છે, દાબેલા ચણ્યા છે, સેવ છે, તો
આ સરસ મજાના પેકેટ જો ગોકુળના લઈ નાખ્યા છે.
દાબેલા ચણ્યા છે, આ દાળ છે, દાબેલા ચણ્યા છે, તો બધું આવી ગયું છે.
આ દાળ દાબેલા સીણ્યા.
પણ બે વસ્તુ તોય ભૂલાઈ ગઈ, મેં બધું લાવ્યા તોય.
હા, બે વસ્તુ ભૂલાઈ ગયું છે. એમાં કાલે સેવડાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો હતો અને પૂરી બનાવવાની છે બંસીબેન માટે. અને આ તો સેવડો તો જો અમારે કાંઈ થોડો તો બનાવવાનો ન હોય, ત્રણ કોથળી વાળું લાવ્યા હતા, કારણ કે અમે સભ્યો ઝાઝા છીએ.
ત્રણ કોથળી
સેવડો બનાવી બનાવીને બધાય તો 5 વાગે નિશાળેથી આવે એટલે ભેળ બનાવીને ફરજિયાત થાય.
એ થાય.
એટલે આપણે આ મમરા તો આપણે ઘેરે આ ફરજિયાત જોવે જ તે, તો આ તો અમે રાખીએ છીએ સ્ટોકમાં.
હા હા.
કા કિનલબેનને કીધું કે ભાઈ કુંડું જો કે ભરવાનું બાકી રહી ગયું હતું, કારણ કે હાવ ઓછું ધ્યાનમાં, પણ મારે જવું પડે સવાર સવારમાં. કિનલબેન આ ભરી લેવાય તમારે, આ રોજનું કામ કહેવાય, રોજ તમે ભરી લ્યો તો સારું કહેવાય.
એમાં સળ છે ઓલા કુંડામાં.
હે,
ઓલા કુંડામાં સળ છે.
આ કુંડામાં સૈણ નાખે છે, આ કુંડામાં સૈણ આંબી નો કે જો કે કિનલબેનની સૈણ ને એ બધું મારે જ નાખવું પડે, અધેર પડે છે. ખુરશી લઈને બે કે કાં કિનલબેન પાણી ને એવું ભરી કે આ દાદરે ચડી જાય એટલે ભરી લે.
હા.
જો વધે એ પાણી બધું ત્યાં નાખી દે. અને જો ભાઈ આટો મારી આવ્યા સાયકલ લઈને બહાર. કા ભાઈ
હા.
શું કરવું છે સાયકલનું તારે ભાઈ?
મકોડો કચાવો.
તે શું જોવે છે તારે?
પૈસા.
મારી પાસે પૈસા માગે છે, બકોડો કઢાવે છે, પૈસા આપા. ભાઈ મોટો જબરો કારીગર ને હાથે રિપેર કરી આવે. અમારા ગામમાં પહોંચી જાય છે દુકાને. ના ભાઈની સાયકલ ને થોડોક મકોડો ઓલો થઈ ગયો છે, એમાં થોડોક ઓલું થાય કા કરે ભાઈ?
હા.
ત્યાં અમારા ભાઈ કે પૈસા આપો, હું પણ તને રજાએ રિપેર કરાવી દે હો.
હમ.
હા હા નહીં હું હા તો તું કરાવીશ તારા હાથે?
હમ. હા.
હે તો લઈ લે એમ્પલમાં જ પૈસા જા. તો આપણી ગાડી પણ મિત્રો પાલીતાણા જવા તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે વસ્તુ ઘટે છે શેવડીની, એ લઈ અને આવતા રહીશું ઘેરે. તો ચાલો મિત્રો જઈએ પાલીતાણા. ખાસ મિત્રો પાલીતાણા આવ્યો હતો અને કારખાને આવ્યો હતો જોકે, અને પડી ગઈ છે અમારે રજા, જોકે 100 વાગી ગયા છે. અને ખાસ અમારે બધી વસ્તુ લેવાની છે. તમને કાલ તો મેં જણાવ્યું હતું કે ભાઈ તમામ વસ્તુ અમારે લેવાની છે અને ખાખરા લેવા પણ જવાના છે. બંસીબેનને ખાખરા લેવા માટે અમે નક્કી કર્યું છે સર્વોદયમાં બનાવે છે, તો અમારે અહીંયા ખાખરા લેવા પણ જવાના છે. અને અમારી સાથે ખાસ એવા મિત્ર પ્રકાશભાઈ. જય માતાજી પ્રકાશભાઈ.
જય માતાજી. રામ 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 રામ.
રામ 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 રામ.
સુરેશભાઈ, અમારા ખાસ મિત્રને ફોલો કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને સપોર્ટ કરજો.
શું કહેશો ભાઈ અમારા?
આજે મારા મિત્ર સાથે અમે ખરીદી કરવા જઈ રહ્યા છીએ પાલીતાણાનું બજારોમાં.
તો ખાસ અમારા ભાઈની લાગણી છે અને ખાસ પ્લીઝ આપણને ભાઈ સપોર્ટ પણ કરે છે. અને મિત્રો ખાસ તમે પણ બધા સપોર્ટ કરતા રહીજો. અને ચાલો તો અમારે વસ્તુ લેવાની છે, તો વસ્તુ લઈ આવીએ, બરોબર ને પ્રકાશભાઈ?
હા, પછી એને લાવ્યો તમને બતાવીએ ખાખરા, લાવ્યા ખાખરા માટે પાલીતાણા.
હા હા, ખાખરા. હા, પાલીતાણાના ખાખરા બતાવીએ, સર્વોદયમાં જઈ લેવા ક્યાં.
હા હા, ત્યાંથી તમને બતાવીએ ક્યાં મળે છે ભાઈ. પાલીતાણાની રોનક કેમ રહી?
અરે એમાં કાંઈ ઘટે આ દેખાડ.
જે આ લીમડાવાળી ખોડિયાર છે, ત્યાંથી સામેની સાઈડ રસ્તો છે પોસ્ટ ઓફિસની બાજુમાં, ત્યાંથી અંદર વળી જવાનું. જે ખાખરા બનાવે છે એ બેનનું ઘર છે. અહીંયા અમે હવે ખાખરા લઈ લેવી. સુરેશભાઈ,
હા તો ચાલો ખાખરા લઈ લઈએ. અમારા પ્રકાશભાઈ લાવ્યો. જો કે હું દુકાને આવ્યો હતો પણ પ્રકાશભાઈ કીધું દુકાને નહીં, હાલો તમને ફેક્ટરીએ લઈ જાઓ. હા
પાલીતાણામાં એક નંબર ખાખરા મળે સુરેશભાઈ, તમે એક ફરી ટેસ્ટ કરી જુઓ પછી કહેજો.
હા તો ચાલો. હા સરસ મજાના ખાખરા લઈ આવ્યા છે અમારા બંસીબેન હાટુ. જો એક નંબર તાજે તાજા હતા,
ગરમા ગરમ હો, ગરમ લાગે સુરાભાઈ, ગરમા ગરમ છે.
ગરમે ગરમ છે ને, ગરમે ગરમ છે.
અરે ફૂલ ગરમ,
અને આ સર્વોદય સોસાયટી છે મિત્રો, અને સોસાયટી પણ એક નંબર સોસાયટી છે, શાંત વાતાવરણ છે સર્વોદય સોસાયટીની અંદર.
મસાલાદાર ચટાકાદાર ખાખરા. તમે પણ આવો ખાખરા ખાવા પાલીતાણામાં.
હા અને આ જગ્યાની અંદર છે ખાખરાનું, બધા આની અંદર બનાવે છે ખાખરા. જોકે લેડીઝ હતી એટલા માટે આપણે કાંઈ ઉતારાય નહીં. જોકે પરમિટ તો આપણને આપતા હોય, પણ હું આપણે કંઈ પ્રાઇવેટ એવી વસ્તુ હોય તો ઉતારતા નથી, જેથી આગળ જતા તકલીફ ન પડે.
આગળ જતા કાંઈ વાંધો ન પડે ને સુરેશભાઈ.
પ્રકાશભાઈ એટલે આપણે
હા, પડે આગળ જતા આપણે તકલીફ વિડીયોમાં ન પડે એ રીતે આપણે હાલવાનું હોય.
હા તો
તમે પણ ખાખરા લેવા માટે પાલીતાણા પધારો અને સુરેશભાઈને શેર કરતા રહો, લાઈક કરતા રહો અને ફોલો કરતા રહો Suresh Hina vlogs.
હા
આ કઈ જગ્યાએ છે હે ડોન વિજયભાઈ?
બંસરી મોલમાંથી આપણે ડોડાના પૌવાને એવું લેવાનું છે, તો ચાલો લઈ આવું ડોડાના પૌવા.
હે નીલાભાઈ, કઈ જગ્યાએ છે?
જો કે સેવડામાં કાલ ઘટતું હતું તો એ વસ્તુ મારે ઘણી બધી લેવાની છે, તો આપણે જઈએ બંસરી મોલમાં.
નિલેશભાઈ
અને આ તળેટી રોડ ઉપર આવેલો છે આ બંસરી મોલ, તો ચાલો લઈ આવું ડોડાના પૌવા. માંથી આપણે લઈ લીધી વસ્તુ અને હવે ઉતરીએ છીએ હેઠે ભાઈ.
આ નંબર ન મળ્યો ને મેં કીધું વાંધો નહીં, હવે માથેથી નંબર લઈ જાઓ. અત્યારે એમ કાંઈક હતું, હું મને યાદ ન હોય.
આ પહેલા માળે આવેલો છે બંસરી મોલ, અમારા પ્રકાશભાઈની વાટ જોવે છે.
તે મેં કીધું પાછું જઈ છીએ હો સુરાભાઈ.
તો હાલો પકાભાઈ, હવે તો ઘેરે જઈએ.
રામ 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 રામ.
હવે આવજો આવજો તમે આકોલાળે.
હવે આવજો તમે આટો મારો હંધાય.
હા વાંધો નહીં, હાલો તો આવજો.
હા, Bye bye.
તો પાલીતાણાથી મિત્રો આવી ગયા ઘેરે અને કમ્પ્લીટ થઈ ગયા. અમારા કિનલબેન ને જો સિંગ મળ્યા ફોલવા. આ સિંગ શેવડા નાખવાની છે, એમાં ફોલવા મળ્યા ને. હા જો એટલી સિંગ ફોલી નાખી અમારા કિનલબેન, એને શેવડામાં નાખવાની છે. આ બે મહેનત કરે છે. અને અમારા ભાઈને વાગી ગયું છે. ક્યાં વાગી ગયું ભાઈ? દેખાડો તો અંગૂઠો. જો અંગૂઠે સાયકલ વાગી ગઈ ભાઈને, ખોલતો હોય છે, હવે વાગી ગયું છે. અને અહીંયા તો જો સેવડો છે કમ્પ્લીટ ખાવા જો બનાવી નાખ્યો ને. આ વસ્તુ આપણે ખાખરાને એવું તમને કીધું, આ લાવ્યા છીએ બંસીબેન માટે, અને આ કમ્પ્લીટ થાય છે. અને હું આવ્યો ત્યાં બનાવવા મળી ક્યાં હે પૂરી લઈ સરસ મજાની. જો આ બંસીબેનને લઈ જવાની છે પૂરી અને તળી નાખ્યું છે કમ્પ્લીટ કરીને. હવે આ ભૂંગળાને એવું તળવાનું બાકી છે, એ સેવડામાં નાખી દે. જો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે પૌવાને એવું બાકી હતું પાલીતાણા, તમને દેખાડ્યું હતું પાલીતાણા, એટલે મોડું થયું હતું થોડુંક લાવવામાં. તો જો તળી નાખે પૌવાની એવું કેમ.
મારે.
આ પૂરી જો અમારા કિનલબેન હવે ડબ્બામાં ભરવા મળ્યા છે. હા કિનલબેન, અમારા બંસીબેનને મોકલવાની છે આ ડબ્બો ભરી.
હા.
હવે 15 દી ખૂટે નહીં અમારા બંસીબેનને. કાં કિનલબેન?
હા, આખી કાસરટ ભરાઈ ગઈ.
આખી કાસરત ભરાઈ ગઈ. હવે અમારા બંસીબેન ભલે ખાજ્યા રાખે, જો આખો ડબ્બો મોકલવાનો છે.
શેવડાનું આખું તગારું ભરાઈ ગયું.
આજના વાળુમાં જો આજ તો સાન ખાખરા હો ભાઈ, જમાવટ પાડી દેવું છે ભાઈ આજ તો. જો ચા ને તપેલીમાં મસ્ત મજાની ચા છે વાલા.
પૂરી.
તો ચાલો જમી લઈએ. ચા ને ફાફડા ને એટલે ફાફડા હું ખાખરા, ફાફડા કહેવાય ગયું, ખાખરા અને પૂરી અને એવું બધું જમી લીધું, મજા આવી ગઈ. તો બસ આજનો દિવસ કંઈક અમારે આવો રહ્યો મિત્રો. તો આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો જો અમારી ચેનલ ઉપર પહેલી જ વાર હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરી દેજો.
અને ફેસબુકમાં જોતો તો ફોલો કરી દેજો. હવે મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતા.